સ્વાગત છે ખેડૂત મિત્રો મારી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. આજે તારીખ પંદર સાત બે હજાર પચીસને વાર મંગળવાર. આજના રોજ સમગ્ર ગુજરાતની માર્કેટમાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, વિડીયો જોયા પછી તમે લાઇક કે સબસ્ક્રાઇબ કરતા નથી મિત્રો. તમારી લાઇક અને સબસ્ક્રાઇબ અમારા માટે ઘણી ઇમ્પોર્ટન્ટ છે, એટલે કરી નાખજો ખેડૂત મિત્રો. અત્યારે વાવની અંદર ચાલી રહેલો ખેડૂત મિત્રો એરંડાનો સૌથી નીચો ભાવ છે તેરસો રૂપિયાને ઊંચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા. જ્યારે જસદણમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે હજાર રૂપિયાને ઊંચો ભાવ છે બારસો રૂપિયા. જામનગરની વાત કરીએ તો જામનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને અઠ્ઠાવન રૂપિયા. વિસનગરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પોત્રીસ રૂપિયા. બોટાદની વાત કરીએ તો ખેડૂત મિત્રો, બોટાદમાં અત્યારે નીચો ભાવ છે એરંડાનો અગિયારસો પિસ્તાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ચાલીસ રૂપિયા. જુનાગઢમાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચોતેર રૂપિયા. ખેડૂત મિત્રો, થરાની વાત કરીએ તો થરામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સાડત્રીસ રૂપિયા. શિહોરીની વાત કરીએ તો શિહોરીમાં નીચો ભાવ છે એરંડાનો તેરસો ને તેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા. મહુવામાં એરંડાનો નીચો ભાવ છે એક હજાર એકાણું રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એકસઠ રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો નેનવામાં એરંડાનો નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રેવીસ રૂપિયા. જ્યારે ઇકબલગઢની વાત કરીએ તો ઇકબલગઢમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અઢાર રૂપિયા. ગુંદરીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકવીસ રૂપિયા. ભિલોડામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકત્રીસ રૂપિયા. જ્યારે ભચાઉમાં અત્યારે એરંડાના ભાવ વિશે વાત કરીએ તો નીચો ભાવ છે બારસો એકાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા. અંજારની વાત કરીએ તો ખેડૂત મિત્રો, અંજારમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો નવ્વાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બે રૂપિયા. આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, કોડીનારમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે અગિયારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને અઠ્યાસી રૂપિયા. ભાભરની વાત કરીએ તો એરંડાનો નીચો ભાવ છે તેરસો ત્રણ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બત્રીસ રૂપિયા. ચાણસ્માની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ચાણસ્મામાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ઓગણત્રીસ રૂપિયા. ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં એરંડાનો નીચો ભાવ છે એક હજાર ને એકસઠ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છવ્વીસ રૂપિયા. કોડીનારની વાત કરીએ તો ખેડૂત મિત્રો, અત્યારનો કોડીનારનો ભાવ છે એરંડાનો બારસો અડસઠ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને વીસ રૂપિયા. જ્યારે વિજાપુરની વાત કરીએ તો વિજાપુરમાં નીચો એરંડાનો ભાવ છે તેરસો ને સોળ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છત્રીસ રૂપિયા. આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, ગોજારિયામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા. પાટણની વાત કરીએ તો ખેડૂત મિત્રો, પાટણમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો પંચ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અડતાલીસ રૂપિયા.
ભાવનગરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે અગિયારસો ને પંચાવન રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પચીસ રૂપિયા. હારીજમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છવ્વીસ રૂપિયા. ઢીમાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, અત્યારે ઢીમામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને વીસ રૂપિયા. વડગામમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો અગિયાર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા. કલોલમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો સત્તાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બે રૂપિયા. જેતપુરની વાત કરીએ તો જેતપુરમાં એરંડાનો નીચો ભાવ છે બારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા. ધાનેરાની વાત કરીએ તો ધાનેરામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સોળ રૂપિયા. આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો દિયોદરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો એકાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા. ડીસાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ડીસામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો અઠ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સાત રૂપિયા. લાખણીની વાત કરીએ તો લાખણીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો અઠ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અઢાર રૂપિયા. ખેડબ્રહ્મામાં એરંડાનો નીચો ભાવ છે બારસો પંદર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંત્રીસ રૂપિયા. ધાગધ્રાની વાત કરીએ તો ધાગધ્રામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રણ રૂપિયા. સમીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, અત્યારનો સમીનો નીચો ભાવ છે બારસો ને નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા. બેચરાજીમાં એરંડાનો નીચો ભાવ છે બારસો નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા. વિસાવદરની વાત કરીએ તો એરંડાનો નીચો ભાવ છે એક હજાર એકતાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે અગિયારસો ને એકાવન રૂપિયા. રાજકોટમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને બાર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા. જામજોધપુરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો પચીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એકોતેર રૂપિયા. જોટાણાની વાત કરીએ તો જોટાણામાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને છન્નું રૂપિયા. અમરેલીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, અમરેલીમાં એરંડાનો નીચો ભાવ છે એક હજાર પાંચ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને છ્યાસી રૂપિયા. સાવરકુંડલામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે એક હજાર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા. ઈડરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ઈડરમાં નીચો ભાવ છે એરંડાનો તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા. મોડાસામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એક રૂપિયો. રાપરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ એટલે કે મહત્તમ ભાવ છે બારસો ને પંચોતેર રૂપિયા, જ્યારે બાવળામાં એરંડાનો મહત્તમ ભાવ છે તેરસો ને આઠ રૂપિયા. જ્યારે પાટડીની વાત કરીએ તો પાટડીમાં એરંડાનો મહત્તમ ભાવ એટલે કે નીચો ભાવ છે બારસો ચોરાસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને નેવું રૂપિયા.